આપને જણાવી દઉં કે એકતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ક્લાસમેટ નોટબુક પેન પેન્સિલ રબર નું વિતરણ કરવામાં આવ્યું અને એકાવન હજાર થી વધુ નોટબુક સહિતની શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમના પ્રેરક ગૌ ભક્ત ધ્રુવ બાપુ અને પ્રમુખ પ્રહલાદ રહ્યા હતા સાથે જ પિન્ટુ સિંહ યોગેન્દ્ર સિંહ અને મનોજ સિંહ દ્વારા પણ ખૂબ જ સુંદર સાથ સહકાર આપવામાં આવ્યો હતો આ કાર્યક્રમ દરમિયાન બાળકને શિક્ષણની સાથે સંસ્કારનો એકડો જરૂર શીખવો તેમ ધ્રુવ બાપુ દ્વારા જણાવવામાં આવ્યું હતું એકંદરે આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો અને શિક્ષણ એ જ કલ્યાણ સૂત્ર સાથે

સાહેબ ને બસ સરસ આપણે ગામડામાં સાહેબ દેશી ભાષા પહેલાં આપણે સંસ્કાર કેળવવાના શિક્ષણ તો ખરું આપણે આજના બાળકને ભણવાનું છે પરંતુ અત્રેની શાળામાં મારાથી આમ તો મોટા વડીલ ગણો તો પણ ટીચર ગણો છે પરંતુ મારું માનવું એવું છે કે મેં વાક્ય લખ્યું છે કે બાળકને સંસ્કારનો એકલો પ્રથમ આપો શિક્ષણ ખરું પરંતુ શિક્ષણ સાથે આપણે સંસ્કારની જરૂર છે દરેક બાળકે આપણે ઘરેથી નીકળતા હોય તો પહેલાં આપણી માતા હોય પિતા હોય વાલી એમને તમે ચરણ સ્પર્શ કરીને નીકળો પછી બીજા વાલી માતા પિતા આપણા ગુરુ હોય તમારા જે આચાર્ય સાહેબ છે પેલા એમને ટેબલમાં મળીને એમને ચરણ સ્પર્શ કરો પછી તમારા જે સ્ટાફના તમારા જે રૂમ ઓરડાના હોય આપણા વર્ગખંડ જે તમે કહેતા હોય એમને પણ તમે ચરણ સ્પર્શ કરો અને આગળ તમે ગુરુનું જ્ઞાન મેળવો અને જ્ઞાન મેળવીને આગળ અહીંયાથી કોઈ ને કોઈ તમારામાંથી આર્મીમાં જશે ટીચર બનશે ત્યારથી કોઈનું ભવિષ્ય નક્કી નથી પરંતુ કોઈને કોઈ અહીંયાથી થવાના છે આપણા આર્મીમાં બહુ બધા ફરજ બજાવતા જવાનો પણ છે આપણા ના તો આપણે અહીંયાથી ભણી ભણીને દરેક વસ્તુ કંઈ ને કંઈ કોઈ બનવાના છીએ તો દરેકને મારા બાળકને એક વિનંતી છે કે અત્યારે આપણે નાના છો તમે